માણસ જે કર્મ કરે એ એને વહેલું મોડું ભોગવવું પડે છે. હું હોઉં કે તમે હો, ગમે એને કરેલું કર્મ ભોગવવું જ પડે. કર્મ કરવામાં ધ્યાન રાખવું. મારે આજે થોડી વાત તમને કહેવી છે એમાંથી એક તો મને તમને જ્યારે દુઃખ આવે છે, આવી જાઓ. તમે ક્યાંથી બધા આવ્યા? ઠીક, ચેલા લોકો છો હે ને? આવી જાઓ, આવી જાઓ બધા નિરાંતે બેહો. અહીં કથા સાંભળો, આમ થાય તો હું ઘરે વયા જાઓ પાછા. બે જાઓ અહીં બધા, બહુ સરસ. એટલે લાઈનમાં બે જાઓ બધા. અમારે શું દક્ષિણા દીધા વિના તમે કથા સાંભળો એટલે સારું જ કહેવાય. બે જાઓ, બહુ સરસ. નીલકંઠ વર્ણીએ બહુ સરસ વાત કીધી કે કરેલું કર્મ ભોગવવું જ પડે, ગમે તે હોય. આજે હું જોઉં છું દુનિયામાં માણસોને સુખ દુઃખ કાંઈ પણ આવે છે એટલે ત્રણ ખોટા માર્ગો અપનાવે છે. એક અંધશ્રદ્ધાનો માર્ગ અપનાવે છે. ગમે ત્યાં દોરા, ધાગા, માંદળિયા, તાવીજને, ઘોડાના નાળને, લીંબુને, મરચાં બાંધવા ઉપડી જાય. આ બાંધો તો આમ સારું થઈ જાય, ઓલું બાંધો તો આમ સારું થઈ જાય, ઓલું બાંધો તો આમ સારું થઈ જાય. અંધશ્રદ્ધાના માર્ગે જાય. ભાત ભાતની વીંટીયું, ભાત ભાતનું. મને સ્વામિનારાયણ ભગવાનનો ગળા સુધી ગુણ એક એવડો ઈ છે કે એણે આ ગુજરાતમાં આવી અંધશ્રદ્ધાને ધોઈ એક શ્રદ્ધાળુ સમાજનું નિર્માણ કર્યું. બસો વર્ષ પહેલાં સ્વામિનારાયણ ભગવાને કોઈ પ્રકારની અંધશ્રદ્ધા ન રહેવા દીધી. કર્મ કરવામાં ધ્યાન રાખો, એના માટે શિક્ષાપત્રી લખી અને ઈશ્વરનો દ્રઢ આશ્રય રાખો. સુખ દુઃખ દેનારા કર્મફળ પ્રદાતા ભગવાન છે, એનો દ્રઢ આશરો રાખો. બે જ ચીજ શીખવાડી, જેણે સુખી થવું એણે કર્મ હારા કરવા અને ઈશ્વરનો આશરો, એની ભક્તિ કરવી. ખોટી અંધશ્રદ્ધામાં ક્યાંય ફસાવવું નહીં. માણસ ત્રણ માર્ગ ચોઈસ કરે. દુઃખમાં કાં અંધશ્રદ્ધાના માર્ગે જાય, કાં પછી પાપને માર્ગે ચડે. પૈસાની મુસીબત હોય ને, ચોરી, લૂંટ, દગા દુગી, ભેળસેળ ગમે એમ કરીને રૂપિયાવાળો થાન મારું દુઃખ ટાળવું, પાપને માર્ગે ચડી જાય. કાં અંધશ્રદ્ધાના માર્ગે ચડે, કાં પાપના માર્ગે ચડે. અને ત્રીજો માર્ગ એ બેય ન કરે તો પછી આત્મહત્યાના માર્ગે જાય. હવે હું સુઈસાઇડ કરીને જિંદગી ટૂંકાવી દઉં. આ ત્રણે ત્રણ માર્ગ ખોટા છે. દુઃખ પડે જીવનમાં, વિપત્તિ આવે, આપત્તિ આવે. એક વાત તો મારે ને તમારે બધાએ સમજી રાખવી કે આ લોકમાં હું તમે આવ્યા છીએ એટલે દુઃખ તો આવવાનું, આવવાનું અને આવવાનું. ઓછું હતું બધાના જીવનમાં સુખ દુઃખ આવવાનું. શરીરના દુઃખ આવે, પરિવારના દુઃખ આવે, ધંધાના દુઃખ આવે, સમાજના દુઃખ આવે, ઘણીવાર છે તો દૈવી પ્રકોપના દુઃખ પણ આવે. દૈવી આપદાઓ પડે, ભૂકંપ થાય, અનાવૃષ્ટિ થાય, અતિવૃષ્ટિ થાય, કંઈ પણ થાય, દુઃખ તો ગમે ત્યાંથી આવવાનું. એક નિયમ છે આ લોકમાં આવ્યા એમ કહેવાય કે ભાઈ સ્વર્ગમાં જાય તો સુખ સુખ ને સુખ, નરકમાં જાય તો દુઃખ દુઃખ ને દુઃખ, અને પૃથ્વી લોકમાં આવે એટલે સુખ દુઃખ સુખ દુઃખ સુખ દુઃખ સુખ દુઃખ. ગાડી હાલી જ જવાની. આવ્યા છીએ, સુખ દુઃખ આવવાનું જ તે.
દુઃખમાં કોઈ દી અંધશ્રદ્ધાના માર્ગે ન જવું. માણસને સેજે એક ધંધો હરખો ન હાલતો હોય ને તો કોક કે તમે તમારે ઘરે છે ને રસોડું છે અહીંયા લેટ્રિન બનાવો, લેટ્રિન છે અહીંયા રસોડું બનાવો, અહીંયા બધા ફેરફાર કરે. ફેરફાર ધંધામાં કરવાની જરૂર છે. રહોડા હોય અહીંયા લેટ્રિન બનાવો, લેટ્રિન હોય અહીંયા રહોડા બનાવો, દરવાજો પૂર્વ દિશામાં હોય પશ્ચિમમાં બનાવે, ભાત ભાતનું ફેરવા કરે. કાં પછી વીંટીઓ બધી પહેર્યા કરે, આ વીંટી, ઓલી વીંટી, ઓલી વીંટી, ઓલી વીંટી. અંધશ્રદ્ધામાં નહીં. અને માળું આ દેશમાં અમુક અમુક લોકો એવા માણસોને નમાલા કરવાનું કામ કર્યા કરે ને ભાઈ. સ્વામિનારાયણ ભગવાને તો બધાને એક વાત કીધી, કેટલો શુરવીર સમાજ બનાવ્યો. સ્વામિનારાયણ ભગવાનનું વચનામૃત વાંચજો. મહારાજ કે આમ શૂળીએ ચડાવતા હોય, ફાંસીએ ચડાવતા હોય અને એનો ભગવાન હામો ઊભો હોય, જેને પ્રગટ ભગવાન માને, તો એને એમ ન કે મહારાજ મારી રક્ષા કરજો. આને ખરો નિષ્કામ ભક્ત કહેવાય ભાઈ. એક વાર એમ ન કે મારી તમે રક્ષા કરજો. પ્રહલાદનું જુઓ તમે, નૃસિંહ ભગવાને કીધું માગવાનું, પ્રહલાદ કહે છે માગવાનું કે ભગવાન નહીં, માગે ઈ ભગત નહીં કે. હા, મારે કંઈ જોતું જ ને, અમે તો કે આ સંસારના જીવ, કોઈ દી કોઈને કહેતા નહીં તમે મહારાજ માગવાનું. આ પ્રહલાદ હતા. એટલે મારે ને તમારે નમાલું નહીં થવાનું. નાનું એવું દુઃખ આવે તો અંધશ્રદ્ધામાં ગમે ત્યાં વયું જ જવું નહીં. ઉપાય બે કરો, ત્રણ છોડો આવડા ખોટા માર્ગ, અંધશ્રદ્ધા પાપનો માર્ગ અને સુઈસાઇડનો માર્ગ, આત્મહત્યા નહીં કરવાનો. બે માર્ગ, સત્સંગનો આશ્રય લ્યો અને ઈશ્વરનો આશ્રય કરો. આ બે જ દુઃખમાં આશ્રય કરવા, ત્રીજાની જરૂર નથી. અને માણસને એટલું યાદ રાખવું જોઈએ કે કંઈ પણ આપણું કરેલું કર્મ વહેલું મોડું ફળ આવશે. એટલે મેં હમણાં સચિનની કથામાં કીધું હતું, જેણે સુખી થવું હોય એણે ચાર ચીજ જીવનમાં અપનાવવી. દુર્ગુણ છોડી સદગુણનો આશ્રય કરવો, દુર્ગુણો છોડી સદગુણનો આશ્રય કરવો. પેલા ચાર સકાર તમને કહી દઉં: સદગુણ, સત્કર્મ, સદગુણ, સત્કર્મ, સેવા અને સત ભગવાન. સદગુણ સૌથી પહેલા, જેનામાં કામ હોય, ક્રોધ હોય, લોભ હોય, ઈર્ષ્યા હોય, રાગ હોય, દ્વેષ હોય, અભિમાન હોય, એ માણસને કોઈ દી સુખ શાંતિ ન હોય, ન હોય ને ન હોય. એસી રૂમમાં પણ એ માણસ સળગતો હોય, કામની પીડામાં હળગતો હોય, ક્રોધની પીડામાં હળગતો હોય, ઈર્ષ્યાની પીડામાં હળગતો હોય, હો ચેલાનો ગુરુ હોય ને તોય હળગતો હોય ભાઈ. દોષ ને દુર્ગુણ જેના આત્મામાં પડ્યા હોય એને સુખ શાંતિ ક્યારેય ન થાય. એટલે દુર્ગુણ છોડી સદગુણનો આશ્રય કરવો. એનો મતલબ કે જીવનમાં સદગુણ કેળવવાની મહેનત કરવી. બીજું, સત્કર્મનો આશ્રય કરવો, દુષ્કર્મ છોડી, ચોરી, લૂંટ, દગાદુગી, ભેળસેળ, કોઈ પણ પાપ ક્રિયાઓ છે એને છોડી અને સત્કર્મ, બને એટલા કોઈ રાજી થાય એવા સત્કર્મ, પુણ્ય કર્મ કરવા, એનાથી માણસ સુખી થવાનો. દુર્ગુણ છોડી સદગુણનો આશ્રય કરવો, દુષ્કર્મ છોડી અને સત્કર્મનો આશ્રય કરવો, દુર્જન માણાનો સંગ છોડી અને સજ્જન માણાનો સંગ કરવો, સત્સંગ કરવો, કુસંગનો ત્યાગ કરી સત્સંગ કરવો, આ ત્રીજો માર્ગ. અને માયાનો આશ્રય છોડી સત એવા ભગવાન એનો આશ્રય કરવો. આ ચાર વસ્તુ જેના જીવનમાં આવે એ સુખી થાય, થાય ને થાય. મેં તમને આ બહુ ઊંડી વાત કીધી છે, તમને કદાચ આમાં એટલો રસ બી ન આવે, હું જાણું છું. મારી પાસે ઘણા આવે કે બાપુ તમે કાંઈ રેખા જોતા હોય જોઈ દ્યો ને. મેં કીધું મેં અમે અમારી નથી જોયો, તમારી શેની જોવાની? મેં કીધું હા, અને મને તો બિલકુલ આમાં રસ નહીં, કોઈ બી અંધશ્રદ્ધાવાળી ચીજમાં રસ નહીં. એટલે કહું આ ચાર મૂળ મુદ્દામાં જ આવું. કરેલા કર્મનું ફળ ભોગવવું પડે. એનું તમને એક બે ઉદાહરણ આપું, જો ક્લિપ જુઓ તમે. ગમે ત્યારે કર્મ કરશું, થોડાક દી આપણને એમ લાગશે કે કાંઈ વાંધો નથી, વાંધો નથી, ચાલે છે, ચાલે છે, પણ એક દી એનું ફળ આવે, આવે ને જરૂર આવે, એનું પરિણામ આવે. બે ત્રણ વાર છે ને આપણા આમ આપણે જે કર્મ કરતા હોય ને મોળા, એ આમ બે ત્રણ વાર એનું કાંઈ ફળ ન આવે ને મોળા કર્મનું, એટલે મને ને તમને મનમાં હું ચાલે છે ને ઠપકારો એમ. ગમે ખોટા કર્મો કરતા હોય, કોકના કાટલા કરતા હોય, કાંઈ પણ લૂંટ કરતા હોય, કાંઈ પણ કોઈનું હેરવી લેતા હોય, કંઈ પણ, એટલે આપણને શું લાગે કે મારું ચાલે છે ને, પણ જેદી એનું પરિણામ આવે ને એક હારે આવે, તેદી પછી નો ક્યાંય ઉપર તા આમ ધોળો દી હોય ને તો તારા મળે દેખાવા, એવું થઈ જાય. એ વાત પાકી છે. પરિણામ આવ્યા વિનાના રહે જ નહીં. આમાંથી એક ચીજ એ શીખી લેવી, લેવા દેવા વિનાના કોઈના પૂછડા નો ખેવા, હાવ લેવા દેવા વિનાના પડવું જ નહીં ક્યાંય. પ્રયોજન વિનાનું કોઈને દુઃખી કરવામાં પડવું જ નહીં. અમુક વખતે થોડુંક પરિણામમાં લેટ થાય કર્મના ફળમાં. જો તમે બીજ વાવો ને, કોઈ પણ બીજ વાવો તો એમાં બી એવું હોય કે અમુક વસ્તુ બે મહિને એનો પાક આવે, અમુકનો ત્રણ મહિને, અમુકનો ચાર મહિને. બાજરો, ઘઉં, માંડવી, શેરડી બાર વર્ષે પાકે. ચંદનનું ઝાડવું વાવો તો ભાઈ પચીસ પચાસ વર્ષે પાકે, સુગંધ પછી બેહે. એમ કર્મના ફળમાં વહેલું મોડું થાય, પણ આવ્યા વિના રહેતું નથી. અમુક વખતે તાત્કાલિક મળે, અમુક વખતે મોડું મળે, પણ કર્મનું ફળ આવે આવે ને આવે જ. એટલે સત્કર્મનો આશ્રય કરવો.